માછીમારોને સહાય કરવા MLA હીરા સોલંકીની માંગ. માછીમારો માટે યોજના જાહેર કરવા હીરા સોલંકીએ માંગ કરી. ખરાબ હવામાનને કારણે માછીમારોને મોટું નુકસાન ગયું છે, ત્યારે તેમને પણ સહાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. માછીમારોને સહાય કરવા માટે MLA હીરા સોલંકીની માંગ. માછીમારો માટે પણ યોજના જાહેર કરવાની હીરા સોલંકીએ માંગ કરી.
જે ફિશરમેનો માટે કોઈ યોજના નથી. અનેકવાર મેં મારા પત્ર લખ્યા છે. ફિશરમેનોને બી ખૂબ મોટા પ્રમાણમાં અમારે આ જે બોમ્બે ડક ફિશિંગ જે થાય છે, એ બોમ્બે ડક ફિશિંગ માત્ર ને માત્ર જાફરાબાદમાં અને રાજપરામાં થતી હોય છે. વેરાવળ અને એ બાજુ આ ફિશિંગ ડકનું ફિશિંગ થતું નથી લગભગ. પણ છતાં પણ સરકારશ્રી મારી પણ એ પણ વિનંતી હશે કે ભાઈ, આ વખતે આ પણ જે લોકોને નુકસાની થઈ છે એના માટે કોઈ યોજના કરવામાં આવે, જેના કારણે આ ફિશરમેનો પણ પગભર ઊભા રહી શકે.
તો ખરાબ હવામાનને કારણે માછીમારોને મોટું નુકસાન થઈ રહ્યું છે. માછીમારો માછીમારી કરી શકતા નથી, ત્યારે MLA હીરા સોલંકીએ માંગ કરી છે. માછીમારો માટે યોજના જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જેમ ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે, તેવી જ રીતે આ બદલાતા હવામાનને કારણે માછીમારોને પણ મોટું નુકસાન ગયું છે.